નસવાડી તાલુકા સેવા સદનનું 2 લાખથી વધુનું વીજ બિલ બાકી હોય એમજીવીસીએલના કર્મચારીઓ ફ્યુઝ કાઢી લીધા હતા, જેથી સેવા સદનની કામગીરી ખોરવાઈ હતી. નસવાડી તાલુકા સેવા સદન ખાતે ગામડે ગામડેથી અરજદારો કામગીરી અર્થે આવતા હોય છે. છેલ્લા 2 દિવસથી કનેક્ટિવિટીનો અભાવ હોય અધિકારીઓ સ્વાગત ઓનલાઈન પ્રશ્ન બહાર બેસી અરજદારને સાંભળવો પડે છે. સેવા સદનમાં એક બાજુ નેટ બંધ તો બીજી બાજુ વીજ કનેક્શન બંધ હોય ગામડામાંથી આવેલ આદિવાસી અરજદારો હેરાન પરેશાન થઈ ગયા છે. વિકાસની વરવી વાસ્તવિકતા વચ્ચે આ દ્રશ્યો નસવાડી તાલુકાના આદિવાસી વિસ્તારના વિકાસની ચાડી સમાન બન્યા છે. નસવાડી તાલુકા સેવા સદનના એક પણ જવાબ અધિકારી આ બાબતે કંઈ બોલવા તૈયાર નથી.
આજે અમારે બીજું તો કંઈ નથી, પૂછવાથી અમને જાણ મળી છે કે જેમ નાયબ મામલેદાર કે મામલેદાર કચેરીમાં વીજ કનેક્શનનું મીટર કપાઈ ગયું છે, એના માટે કોઈ કામગીરી ચાલતી નથી અને ઓનલાઈન ઉપરથી ચાલતું નથી એવું કહેવામાં આવે છે.
મેં 3 દિવસથી જાતિના દાખલા માટે આંટો મારું છું, નેટ જ નથી ચાલતું એવું કહે છે કે લાઇટ જ નથી એવું કહે છે, ઓનલાઈન જ નહીં ચાલો એમ. એના માટે મેં આજે પણ આવ્યો છું, પણ આજે પણ લાઇટ નહીં છે કે અમે કે સેવા સદનમાં તો કે મીટર જ કપાઈને ગયો એમ કે વીજ કનેક્શનવાળા, એના માટે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.